વાગે ભડાકા મારી ભજનમાં, વાગે ભડાકા ભારી રે ઓ જી. બાર બીજના ધણીને સમરો, બાર બીજના રે હા, એ ધણીને સમરો. રામદે પીરને જાધારી પીર રામદે, રામદે પીરને જાધારી પીર રામદે, તારો ભરોસો અમને ભારી રે ઓ જી. તારો ભરોસો અમને ભારી અજમલ રામ, તારો ભરોસો અમને ભારી રે ઓ જી. ધ્રુવ રાજાને અવિચળ સ્થાપ્યો, પ્રહલાદ ઉગાડ્યો પડકારી રે ઓ જી. ધ્રુવ રાજાને અવિચળ સ્થાપ્યો, પ્રહલાદ ઉગાડ્યો પડકારી રે ઓ જી. સંધ્યા ટાણે વાલે અસુર સહાર્યો, સંધ્યા ટાણે રે વાલે હા હા અસુર સહાર્યો, હરિ એનો રવજારી પીર રામદે, પ્રભુ એનો રવજારી પીર રામદે, તારો ભરોસો ને બારી રે ઓ જી. તારો ભરોસો મને ભારી અજમલ રામ, તારો ભરોસો મને ભારી રે ઓ જી. ધોળી રાણીએ ત્રણ નર તાર્યા, જેસલ ગરડાની નારી રે ઓ જી. ધોળી રાણીએ ત્રણ નર તાર્યા, જેસલ ગરડાની નારી રે ઓ જી. સુધનવાને નાખ્યો કડામાં, સુધનવાને રે હા એ નાખ્યો કડામાં, ઉકળતી કડા નાખી ઠારી પીર રામદે, ઉકળતી કડા નાખી પીર રામદે, તારો ભરોસો અમને ભારી રે ઓ જી. તારો ભરોસો મને ભારી અજમલ રામ, તારો ભરોસો મને ભારી રે ઓ જી. તારા દેહનું સત રાખવા માળી બન્યા તા મોરારી રે ઓ જી. તારા દેહનું સત રાખવા માળી બન્યા તા મોરારી રે ઓ જી. માલે રૂપાના હેરણા હેરા, માલે રૂપાના રે હા હેરણા હેરા, આરાધે મોજડી ઉતારી પીર રામદે, આરાધે મોજડી ઉતારી પીર રામદેવ, તારો ભરોસો અમને ભારી રે ઓ જી. તારો ભરોસો અમને ભારી પીર રામદે, તારો ભરોસો મને ભારી રે ઓ. પલે પલે પીર રામદેવને સમરો, ઈ છે અલખ અવતારી રે ઓ જી. પલે પલે પીર રામદેવને સમરો, ઈ છે અલખ અવતારી રે ઓ જી. હરિ ચરણે ભટ્ટ હરજી રે બોલ્યા, હરિ ચરણે રે ભટ્ટ હા હરજી બોલ્યા, ધણી ધાર્યો રે નેજાધારી પીર રામદે, પ્રભુ ધાર્યો એને નેજાધારી પીર રામદે, તારો ભરોસો મને ભારી રે ઓ. વાગે ભડાકા ભારી ભજનમાં, વાગે ભડાકા ભારી રે ઓ જી. બાર બીજના ધણીને સમરો, બાર બીજના આ એ ધણીને સમરો, રામદે પીરને જાધારી પીર રામદે, રામદે પીરને જાધારી પીર રામદે, તારો ભરોસો મને ભારી રે ઓ જી. તારો ભરોસો મને ભારી પીર રામદે, તારો ભરોસો મને ભારી રે ઓ જી. તારો ભરોસો મને ભારી પીર રામદે, તારો ભરોસો મને ભારી રે ઓ જી. હરિઓમ.